કડવાજી, અલે કડવાજી, તમે તો આવી બેઠા કેવું છે કે?
સારું.
લે, આપણે પેલા ગટુજી ઘેર જવા નહીં, પેલો લાકડાનો ચોરી જતો હતો.
હોવે ને હોવે, લાકડો આપણે સુલી ગયા ને.
હવે લે.
હેડો. સરપંચ બને તારનો ગેડું બહુ બોલે હ.
હોવા, બહુ ચગે છે હમણાં હો.
લાકડો પચાસ હજારનો વીકી મારે એ આપા કાપે હાસુ.
હા, પચાસ જણા વેચી મારે.
હોવે.
મારા એના જો લાખ રૂપિયા તોડ કરવો હ.
હવ.
અને આપણે પેલા લાઠીએ જઈશું અને પછી ગટુને ફોન કરીએ.
હવ તે જી હેડો. હવ કઈ.
હવે લે હાલો
હેડો. લાઠીનો લાઠીનો કલાકાર આવ્યો ભાઈ, લાઠી.
કડવાજી, આપણે લાઠીએ તો આવી ગયા, પણ પેલો લાલજીને બે જોડે જ બે, લાલજીને ફોન કરો.
હા. હા, કરું. હલો લાલજી.
હા કડવાજી, બોલો.
હલો ગટુજી, તમારા જોડે? હા, એવું એમ તમારા જોડે તો હારું હોય લઈને આવો ને લાઠી, એ થોડુંક આ સરપંચ રીતે બોલાવે. હ, સારું આવો.
હા હા. ગટ ગટુજી, સરપંચનો ફોન આવ્યો. સરપંચ એમ કે કે તમે લાગી આવો તો પેલા એમને ખબર પડી ગઈ ને લાકડાનું રખો.
લિયા.
લડો તાણ, આપણે સરપંચ લાઠીએ બોલાય. હેડો હેડો.
હેલો દાન. અરે રાજી, પેલા ખબર છે તો પડી આપણે રાકા આવી કહીને ડાળખા કાપે ઈ રહ્યા.
એટલે કહું, રાતે તમે પેલા આમ ટ્રેક્ટર લઈને જતા ને લાકડા કાપી, કારણ કે પેલા લાલજી ગાડી લઈને જતા તમને જોઈ ગયા હતા.
મેં તો એક ઉમર પણ એટલે એવું ચીતા ખબર પડે પણ.
ઓકે ઓકે, તમારા ભાઈ તો ઘેર હતા ને ન ટ્રેક્ટર તો તમારા ભાઈનું હતું એટલે તમને ખબર પડી જ જાય ને પેલા એમને.
ઓલે.
ન તમે બહાર નહીં હતા હોય એટલે ખબર તો સૌથી પહેલાં પડવી જ પડે.
મારી હાઈતે નહીં બતી નું યાદ જ દઉં ને. લે, પૈસા પતી ગયા હે ને સપનો મારા વગર નહીં મને માનતો.
આપણા પહેલાં ટેન્શન ના લે, પહેલાં આપણા ચા પીને મગજ ઠંડુ કરીએ. લેડો તો.
યે બે હા.
એ બેઠા, બે કટિંગ ચાય લાય.
આયો. લો ગરમા ગરમ ચા.
હાલો.
મેઠાજી, ચા તો હારી બની, પણ મને ખબર હે તમે કોની ચા વાપરી હે. હરીફાની ચા વાપરી.
હા,
હરી
હરિબન ચાલાન ચાની ને હોટલ બહુ આવે.
હા, બહુ વાહ, તમે લાવી દીધી ને, સારું કર્યું.
હરીફાની ચા તો બજારમાં બહુ ચાલે, બૂમ પડાવે. અરે મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ દેખી હતી, હરીભાઈ સ્ટોરી મૂકી હતી ને નંબર લખી હતો ઉપર, ને સ્ક્રીનશોટ પાડે ને ને મેં નંબર લખી દીધો. તે નંબર લગાવી તો નો નંબર લાગ્યું લે.
થયું.
તમે તો ઊંધો આંકડો લગાવ્યો.
પણ એવું કહેવાય તો અમને તો ભણેલા નહીં ને, એટલે અમને ઊંચો આંકડો લગાવી દીધો. એટલે હું
ઓ રાજી બા પાસ કર્યું હો.
બાર પાસ કરી તે આવડતો ચમ નહીં તારો આંકડો?
તમે દસ પાસે નહીં કર્યું બાંધો ને.
તો અમારે જવા દો ને આ બધી વાત. આપણે સરપંચ બોલાવે પેલા એનું કરવાનું, પૈસા લો હું
હા મેઠાજી, લો મારા ઓલે તમે હરીફા ચા પાર્લરે જાઓ ને તો ચા દેતા જો.
લે મારા પૈસા ચાના.
હા.
ચા તો સારી બની, બીજી ફેર આવીશું.
હા.
લેડો તું
પૈસા ગુટી ના તો મારા ઘેર આવજો હો.
હા.
ના આપણી લેતા જો, હું તમને બીજા આલી દઉં. લે ને લેતા જો ગાટ લે.
ઓ રાજી, રાખો, મારે ચા લાવીએ.
એ ગટુજી, હું વાત કરવી અહીંયા.
શું કહો આમાં?
તમે તો લાકડાનો ડખો કર્યો.
આ ડખાની આખા ગામમાં ખબર પડી, આ મેઠાજીને ખબર પડી કે તમે લાકડાનો ડખો કર, એટલે તમે કહેતો આપણે ના કાપે સારું હતું. પણ તમે તો હવે આપણા આખા ગામમાં આપણું નામ બદનામ થયે, આપણું કરીશું હવે કયો.
લે આપી તો આપણી છે ને દારૂમાં દારૂમાં ભોને ના આવી ના બધું વળખાનું ભરગું એ આવું થઈ ગયું.
તને દારૂ ના પીધો તો એ સારું હતું.
એ ડાય દારૂ પીધો તો સારું હતું.
ના આપણા ગામમાં જવાની હવે ઈચ્છા થયું જી. હવે તમે ગામમાં જાઓ તો તમને બધા બોલશે ને હું જાય તો મને બોલશે. તમારા અંકાત હું એ હતો એમાં. હવે ગામમાં જવાની ઈચ્છા ના રહી ને તમે ઘરમાં કોઈ નહીં પ્યારે ને એમાં તમારા અંકાત ને તમારા અંકાત મારું નામ બદનામ થયું લાલજીનું. એ હવે હું એવું કરું કયો.
હું અઠ અઠ વાત કરો આવો.
હા મેઠાજી,
ઓકે, આ મેઠાજી એમના જોડે લઈ લે પૈસા, આપણે એમને પછી હાલ દઈશું વ્યાજમાં લઈને પછી પૈસા નહીં આપણા બેમાં કોઈ હળવા છે નહીં ને, આપણે હાલ દઈશું ને સરપંચના પૈસા, એટલે આપણે બે છૂટા થઈ જઈશું.
હા લઈ લેજો તાર.
હલા માતાજી, આ વખરાવાળી વાતમાં ને પૈસાની જરૂરત પડી છે.
હા, બોલો.
તમારે પૈસા ચાલે ને લાખ રૂપિયા બે મહિનાનું વ્યાજ હાલે, પછી હું તમને હાલ લઈ પાછા.
લ્યો, કમ્પ્લીટ લાખ રૂપિયા.
હવે તમે તો પૈસા બહુ કમાવો ચામાં. તમે ના થઈ મહિનાનું વ્યાજ કેટલું છે?
બે હજાર મહિનાના.
હા, અમે આપી દઈશું તાર.
હા.
અમે જઈએ, અમને સરપંચ બોલાવે તે આ વાત કોઈને કહેતા નહીં મેઠાજી.
હા.
તમારે જીત હોય ને પછી અમે આવી દઈશું.
હા, આજે તમે મેઠાજી.
તેને મન વેજ આપી દેજો.
એ હારું, આલી દઈશું.
હા, મેઠાજી.
ચાલો, આપણે જઈએ તાર, પૈસાનો પે પડી ગયો. લડો ને કે પેલો સરપંચ બોલી પાડશે.
મારો વિફરેલો વાઘ આયો.
કડવાજી, પેલા બે ચેટલા રહ્યા, મારે તો ખેતરમાં પાણી વાળવા જવાનું હે રાતે.
હમ તો આપણે ફોન કરે આયા નહીં, બે મિનિટ આવીને કીધું.
કરો ને બીજી વાર ફોન કરજો.
હા કરું.
મારા ચેતા ના આવી.
આયા જો હા ને
ફોન કાઢતા કાઢતા તો આવી ગયા.
આવી જજે.
તો સરપંચ
હા ગટુજી,
શું બોલો શાંતિ?
હા કેવું
કરવાજી
શું કરવાની?
ગટુજી, લે ગટુજી, તમારી એક વાત મળી હે, તમે હમણાં ગામમાં કોઈક ડખા કરો ને બધા.
એટલે મેં ક્યાં ડખા કરે ભાઈ?
લે ડખા જ કરો ને યાર.
ને મેં ડખા નહીં કરે, મેં ડખા નહીં કરે. તમે હું ઊંધી ઊંધી વાત ફેરો.
સરપંચ જગત જુઠ્ઠું બોલશો?
હું સરપંચ જૂઠું બોલે?
કડવાજી વાળા પેલી વાત કહી દે ને, ગોર ગોર ફરાવશો ને, નકર મારું હારું આ તો પોટલી પીને આવીને જુઠ્ઠું બોલશે, એમને મારે થાપા પડે.
આ પેલો વખરો કોને કાપે તું?
વળખું મેં નહીં કાપ્યું સરપંચ.
સાચું બોલતો તમે તો કાપે, મેં જોયા તા. તમે એ તો કરી તું
કડવાજી બે મિનિટ ઉભા રહ્યો. લાલજી, આ તો દારૂડી હો મારું હારું, આ તો સાચું નહીં બોલો.
હા
તમે એવામાં આવજો.
હા, હું ભગાતી સાચો જ કીધું કા કરો.
તે દાર કોણ આવી તું? તમા કોને કીધી તું વખડો કોણ કાપ?
ઓવે, હું ગાડી લઈને નીકળ્યો ને બહાર જવા, ત્યાં અહીંયા વખડો કપાવતા હતા.
આ હીરી જોઈ મને ખબર હમણાં બહુ ચગી હો ગામમાં.
ઓવે, અને મને દારૂ પીવડાવે કે.
પીવડાવતું નહીં લાલજી, મારો ભાઈ બનશે તને કહું, બીજો શીખાડું તે.
બીજાને શીખાડા પાહો.
એ ગેડા આમાં ભાઈ બનાડ્યો.
એટલે કટુજી સાચે સાચું કહેજે.
હા
હા, આ પેલો વખડો વેચ્યો કેટલા પૈસા આયા?
હા બોલ. પચાસ હજાર.
હા તે પચાસ હજાર આયા ને હોબળો, એમાં લાખ રૂપિયા તમને મને આલવા પડશે. પચાસ હજાર વખડાના, પચાસ હજાર દંડ થયો. શું કીધું કટુજી?
હા
હું સરપંચમાં આવ્યો ને એટલે તમારે આવું પેલો ડખો થયો હોય ને એટલે હું તમને પચાસ હજારમાં જવા દઉં, નકર બીજો સરપંચ હોય ને, મારે જેવો સરપંચ સારો કહેવાય, નકર બીજો સરપંચ હોય તમારે બાર મહિનાની જેલ કરવી પડે. કરીએ કોણ?
હા
આ તો હું સરપંચ સારો હું કહેવાય ગામનો, પેલો ડખો હોય ને એટલે જવા દઉં તમારું. કીધું લાલજી, આમાં તમને બે શબ્દો કહું. ઓનો હવે બીજી વાર આવું ડખાની વાત સાંભળી ને હું એ મારે એમ કીધું ખાટલો બોધીને
હારું, મારી તો તમે તાર ના લે લાખ રૂપિયા. હવે એના આવી ભૂલ થાય ને તો હું કહું ટોટિયા તોડી નાખજો. ના છે,
ટોટિયા ને બોટિયા નહીં, વખડો બોધીને બધું તોડ નોખે, હાથ પગ ને બાથ પગ બધું પગ નોખે એવું તમને કહું.
હારું, તોડી જ નાખવાનું.
અને ગટુ હોબળી લે, હવે આવું ડખો ના આવું જોવો તું. અમે શું કીધી તને?
સરપંચ, મારી ભૂલ થઈ ગઈ.
આવું બીજી વાર આવું ના જોવો ગામમાં. હું કીધું?
હા.
અને તું દારૂ પીવું છું? મન વાત સાંભળીને ગટુ.
મેં દારૂ નહીં પીધો.
તું દારૂ પીવું છું? ચોહી લાવું હું અત્યારે તું માર કોમ હ એટલે લઈ જતો.
મને ખબર એમનો અડ્ડો આયા તમારે ઊંચી જગ્યા બતાવશે ને તમારે ફસાવશે એમ કહી.
એ તો માર કોમ હલે પછી. લાલજી, મારે પોણી વાળા જવાનું હોય બધું, કાલ મને ફોન કરજો પછી. શું કીધું?
એ હા.
આ દારૂની
ના, આપણો અડ્ડો કાલ બહુ જોઈ નથી.
અને દારૂ કોણ વેચે એ મને ખબર પડી જાય.
ઓય, મને ખબર કોણ એક
સારું સારું સારું.
કાલ કહીશું.
કડવાજી, વખડાનો તો ડખો પતાયો પણ ગામમાં ઘણો કોમ લઈ લે.
હા હા, હેલો ને.
આ ફેર તો તમે બચી ગયા મારે કે હવે પેલી ફેર કોઈ નહીં બચાવે, એટલે અલ્લાહ તને ઘેર જઈને ખાઈ ઊંઘો.
આગળ જો તો મેહોણા વાળા આયા.